લે હરખા ઉભા
રોક લે.
બાહુ હમુરો કે હવ
હવે કમ્પ્લીટ થઈ ગયું. હારું સ્ટાર્ટ કે.
સ્ટાર્ટ.
તો નવરાત્રીમાં નવ દાડા ગાવા માટે તમે ચાર કલાકાર આયા, બરોબર? પણ જો આપણે તો એક જ જણની જરૂર હ, તમે ચાર જ
એટલે ગાઓ અને એમાંથી મને જે પસંદ આવશે
એને મુરાશ્યો.
એટલે જેને નસીબ હશે એનો રહે.
હા, અને ડોહાબા તમે તો આમ ગઈ કો છો ને,
નસીબ નો અવાજ હારો
હવે અમે કઈ ના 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 નથી.
પછી હા નહીં ચડી જાતો ને? તો બરોબર.
લ્યો હડો.
પેલા પેલા ભાઈને આલો કે કારણ કે મને હાલ ઘડી ગળું ચાલુ, કસરત શ્વાસની કસરત ચાલુ.
એને ઉઠક બેઠક ચાલુ છે ગળાની.
તમારું નામ? હા,
એટલે તને ખબર તો છે ચો વારે ઘડીએ.
કટ કર કટ કર કટ કર તું.
મને તો મગજ જ છે.
એટલે મન ખબર છે, પણ હાલ વિડીયો ચાલુ થયો એટલે તારું નામ જલાજી કહેવાનું તારે.
અમન શું ખબર એવું કહેવાનું? તો અમારે મને બીજું નામ કહેવાનું છે.
ચલા ચલા
ચાલુ કરજે, હું એમ ફેર પૂછું એટલેથી.
એટલેથી જો સ્ટાર્ટ.
તમારું નામ?
જલાજી.
જલાજી. હા, તમે કહો હડો. તમે પ્રોગ્રામ તો કરેલા હે ને?
ઘણાય.
હા તો બરોબર.
વાઘુ હોય કહી દે હો.
ફૂમતા કાકા આવું તમારે?
મારો હું તાચીને હશ કરી યાર.
હવે નહીં આવવાની.
એટલે તમે બધા કલાકાર છો
એની વાત નહીં, એવી રીત નહીં હતા યાર. યાર છેક આપણે પેલી માથાકૂટ છે તારના આવી છે યાર, તાચી તાચી યાર.
હવે નહીં આવો, હવે નહીં આવો.
ઘૂમતા કા ના હે ભલા ભલા હેડ હવે તું ગાણ ચાલુ કર ને ભાઈ.
તમે આ કલાકાર છે ને એટલે એક બીજો ગાય ને એટલે તમને ગમતું ના હોય, તમે તમારી જાતને મહાન સમજતા હોય કે જાણે હું જ સારું ગાઉં છું, એટલે એટલે એ રીતની ઇમ્પ્રેશન આલવાની ફૂમતા કાકા કે આ તો કોઈ સારું ગાતો નહીં એકબીજા, બરોબર?
એ તો હું હું ગાયો એટલે ઓટોમેટિક ઇમ્પ્રેશન આવજો. અમે કોઈ નહીં ગમે, કોઈ તો અમે નહીં ગમે.
સલાહ દરેક વાતે વિરોધ ના હારો.
અરે વાઘો વિરોધ નહીં કરતો, તે ખાલી મને માઈક આલ્યું ને અમે મોઢું બગાડ્યું તું એની.
એટલે એ તો રહેવાનું હવે.
તાણ
ગાવા ચાલુ કરજે હટજે.
હેલો,
ચાલુ વિડીયો માં ના બે તો ખુરશી.
એ તું વિડીયો ચાલુ કર ભાઈ.
સ્ટાર્ટ કે હેડ.
કરું પણ
કુકડા.
ફૂમતા કાકા વિડીયો બનાવવા દેવાનો ને
લે આપણે નહીં ઉતારવાના હવે.
આયા તને નથી કીધું તને.
ફૂમતા કાકા બાપડે મજાક કરવા જોવો છે ને બધાને રીત ચડે.
એટલે પણ ચાલુ વિડીયો ભૂપત મજાક ના હોય.
હેડો હવે ચાલુ કરજો.
હવે નહીં બોલ્યું પછી આવું યાર હવે ગા ગા.
બંધ થોકી હવે.
સ્ટાર્ટ.
लगता है मुझे ये जुदाई मार डालेगी,
શું ગાયું હતી? આવો નવરાત્રી તું ગાવા આવી ને તો ખરેખર તું
જો કે આટલે કપ કપાળમાં સંપલ મેલજે હો.
ખરેખર ચંપલ ગાધા મરી દોય તું. એટલે આ નવરાત્રી આપણે આમ ગુજરાતમાં થાય છે, જે ગુજરાતનું ગરબાનું મહત્વ છે.
ગરબા ગાવો.
તું આ ગીત ચોથી લાયો?
હા, ગરબો ગાવું.
સોનલ
સ્ટાર્ટ તો કેવા દે જલા. સ્ટાર્ટ.
સોનલ ગરબો શિરે અંબે માં ચાલો ધીરે ધીરે. સોનલ ગરબો શિરે અંબે માં ચાલો ધીરે ધીરે.
બરોબર, તે ગાયું હારું, પણ એ તે ભૂલ કરી એટલે તું નવરાત્રીમાં ચાલે નહીં. ચીવ ખબર? તું રમવા માંડ્યો ને સોનલ ગરબો શીરે, હવે તું રમવા માંડ્યો ને, હવે સ્ટેજ હોય ભાઈ કોકડું, બરોબર? અને તમે હવે રમતા રમતા ગો અને તમે ગાતે ગાતે સ્ટેજ ઉપરથી પડી દો તો પછી આખી નવરાત્રીની મજા મરી જાય.
હા
સ્ટેજ
એટલે તમે તમે છે ને ભાઈ વાયકણ ગાવામાં ચાલો નહીં, તમે સાઈડમાં ઉભા રહો.
અરે અમે મોટું સ્ટેજ છે ઈકણ ગાવા હતા, બીજું શું?
ચાલા આપણે વિડીયો એ રીતનું
તમારે એક મિનિટ, તમારે એક મિનિટ,
લે કટ કરજે તું, સાથે ઉતાર ઉતાર ના કર યાર.
કટ કર હાલ. ચલા તમન ફૂમતા કાકા બંધો, તમને રિજેક્ટ કર્યા છે એટલે તમારે બોલ્યા વગર સાઈડમાં બેસી જવાનું.
તમારે સ્ટેજ ના હોય ને.
હું કલાકાર પસંદ કરવા વાળો માણસ છું.
અને ચલા તું બધું હાર્યું રિયલમાં ના મોન. એક આપણે વિડીયો બનાવીએ તું, અમે કેમેરો, તું બધું રિયલ લઈ રહી યાર.
હા, રિયલ ના લઈ રે તું
હવે કેમેરો ખાલી હું ફટ લઈને મહેમાન આવશે વરખજી.
ફૂમતા
ફૂમતા કાકા, પછી સીધો પછી દંડ કપાયા હોય તો
ઘણી જીભ ના વાપરવી.
લે હેડ ચાલુ કરજે તું.
તું હવે સાઈડમાં જતો રહેવાનો.
કાને હા હારો
કેન વાઘુ કે પાછી યાર. એ સ્ટાર્ટ કર.
એ હું શું કહું છું, આપણે આયા વિડીયોમાં મારા લાલને લાવો છે ગાવા, જબર ગાય છે.
ફૂમતા કાકા ના
હું ફોન કરું એમ
ના ચાલે.
જો મારા એક ભાઈ છે બરોબર, પછી એ વિડીયો આપવા કે પછી બધા વિડીયો આપવા મળે ને તો પછી ખબર છે કાલ ઉઠીને કે ભાગ લાવો.
હા હારો, કેટલા ચાલુ કરવાનું કહો?
એ તો હું કહું એટલે સ્ટાર્ટ કે.
સ્ટાર્ટ.
જો ભાઈ, આપણે તમે ગુજરાતી ગરબા ગાવાના, ગુજરાતી ગીત ગાવાના, તમે ગાયું હિન્દી, એટલે તમે નવરાત્રીમાં ચાલો નહીં, એટલે તમને અમે કલાકાર રિજેક્ટ કર્યા, બરોબર? એટલે તમે સાઈડમાં ઉભા રહો હાલ. હવે ડોહાબા, તમારા ઉંમર કેટલી?
પાછો છે.
પંચોતેર વર્ષ, બરોબર? હવે તમે કેવું ગો છો એ ગાઈને સંભળાવો, બરોબર?
હા, દુનિયા મારી મારી તારા જીવની અને આજે થયા મધયા
એ જે
આપણને દુખિયા આવે આજે તાના જીવને એ તો હસતા રમતા જાય.
વાહ ભાઈ વાહ.
એ કુંભ ઘારુલો ભારી આવે મારો સાયબો, કુંભનો ઘરુલો ભરી આવે મારો સાયબો.
એક મિનિટ કાકા, તમે ગાયો જોરદાર, બરોબર? હું તમારી કળાની કદર કરું છું, બરોબર? તમે એક સારા કલાકાર છો, પણ તમારી ઉંમર વધી છે એટલે તમે જે પાછળ તમે જે અવાજ ખેંચવાનો આવે ઈકણ તમારે પીપુડી થઈ જાય, એટલે બધા કોઈ ગરબા અમુક ખેંચવાય પડે, બરોબર? એટલે હું તમને રિજેક્ટ કરું, બરોબર? તમે પેલી બાત થઈને ઝલાજી જોડે થઈને ઉભા રહો.
લો કઈડો ડોહો મોદો પડ્યો નહીં ટક કરતો એવું લાગે થોડું.
ઝલા એક વાત કહું, આટલી ઉંમરે તોય એને સુર હારો ખેંચ્યો.
લ્યા હું હારો ખેંચ્યો.
હવે એક વસ્તુ, હું તમે ગાતા નતા એની મેં તમારી મજા કરી હતી, બરાબર? પણ તમે ગાઈ રહ્યા એના પછી ભાઈ મેં મજા કરી, કારણ કે કોઈ બી કલાકાર હોય, ગમે એવું ગાતો હોય, પણ એની કળાની કોઈ દાડો મજા કરવી.
ફૂમતા કાકા, આપણે હોય કલાકાર એકે નહીં, કલાકાર હોત તો પછી વિડીયો શું કરવા બનાવો? ગાવા ના નતા રોજ.
હું ઈડિયમ જ બોલ્યો છું.
સિરિયસ ના થઈ જાઓ તમે, વિડીયો છો.
અલ્યા ભાવ, હું ઈડિયમ બોલ્યો છું.
તાણી
વિડીયો બોલ્યા?
હવે
વિડીયો તો બંધ હતું હાલ.
એટલે ઓને
સારું ચાલુ કર હેડ, એટલા ચાલુ કર, એ તો હું બધા કટ જોઈન કરી દે.
ભૂપત, આપણે બે વધ્યા હવે.
એટલે હવે તું ગઈ રે પછી.
કાકા, તમે રિજેક્ટ કર્યા ને એટલે તમારે દલાજી જોડે થઈને ઉભું રહેવાનું.
એટલા સુધી આવી ગયું.
જોરદાર ટક્કર.
સ્ટાર્ટ.
હવે જો બે કલાકારો તો આપણે રિજેક્ટ કર્યા, બરોબર? તમારું નામ?
ભૂપત.
હા, હવે તમે કેવા ગીત ગો છો, તમે કેવી રમઝટ જમાવો છો, એ હવે એ તમારા ગાવા ઉપર આધાર, બરોબર?
હાચું હાચું.
આ તો શું કહે છે ખબર છે? આ તો શું કહે છે કે હું ગરબા અહીંયા જ કરું છું, તમને કોઈ અહીંયા જ હોય તો ક્યાં જ જો પેલી પેલી આવું કહે પછી
નવરાત્રી કેટલા ગોદડો ઓઢીને ઊંઘો
ભાઈ?
તાણી એ ગરબોય ના આવડતો હોય યાર.
ભાઈ તું
ભાવો ભાવો, તમને કલાકારનો રોલ આલ્યો તો શાંતિ રાખો ઘડી વાર.
ભાઈ, કલાકારે યાદ કરતો હોય એને મગજ હોય.
આની પાસે એમાં જેને કોઈ નથી આવડતું એને.
હારું હેડ, તું સ્ટાર્ટ સ્ટાર્ટ કરજે લે.
ભાઈ મને મારું કામ કરાવે.
સ્ટાર્ટ.
હાલો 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 હાલો
હવે પ્રોગ્રામમાં જઈને ખાલી હવા નથી કાઢવાની.
હું તો આ કા કલાકાર જેવું લાગવું જોઈએ, પણ સત્ય ગાવા ના મળે વગડો બોલે.
અને હાચી વાત.
સાચી વાત હે.
તાણ
સ્ટાર્ટ કર લે ફેરથી.
સ્ટાર્ટ.
હાલો હાલો.
એટલે હિન્દી ગૌ ગરબો જ ચાલશે.
ના ભાઈ,
હવે હિન્દી
વાઘો મને યાર તને હાલ તું ઘેર આવ્યો તો મારા મોઢે હિન્દી ગીત જ હતું ને.
લે પણ આપણા નવરાત્રી હિન્દી નહીં ગાવાના, કોઈ કલાકાર ગા હિન્દી?
પણ
એ એક મિનિટ, એક મિનિટ. સિટીઝન પબ્લિક હોય ને અમુક, એને હિન્દી ગરબા પસંદ હોય એમ. તું તાર ગા.
ભાઈ તમે તાર જેમ કરો એમ કરો, ઉતારો વિડીયો તો હતા.
આલ્યા.
એટલે ભાઈ હેડો ગુજરાતી કહું.
એટલે તાણ હાલ મેં ઉર્દુમાં ગાયું તું તાણે.
સલા એવું નહીં, તમે ગમનું ગીત ગાયું હતું ને આખું ખાડા ખાય એવું ગીત હતું યાર.
એ તો ગમે તે.
હા પણ તોય એને એને રિઝલ્ટ ના કર્યો, એમ ના નથી પાડી મેં.
હા હેડો ભાઈ ગુજરાતી કહું છું યાર.
હા તો ગુજરાતી ગા.
હમ
સ્ટાર્ટ.
હાલો હાલો. એ મા તારા આશીર્વાદ મને બહુ મળ્યા છે, મા તારા આશીર્વાદ અમને બહુ મળ્યા છે, ઓરતા હતા મનના એમાં એ પૂરા કર્યા છે, મા તારા આશીર્વાદ અમને બહુ પડ્યા છે.
પડ્યા છે ને મળ્યા છે.
એક મિનિટ, મારી એક ફરમાઈશ છે. પેલું ગા. એ દુનિયા રે દુનિયા, તો મતલબ છે દુનિયા,
બસ બસ ખાલી શબ્દો કીધા હોત તો આવડી જો તેનો
એ રહ્યું ગઈ નાખીએ ભૂમતા કાકા.
દુનિયા અમારી કોઈ હગી નથી.
ભૂપત હવે તમને કહું, તમે આ મા તારા આશીર્વાદ એ રહ્યું ને તમે હાવ ખોટું ગાયું.
વાઘો એક વાત કહું, અભણ ભાઈ રાગ ને બાગ મને નહીં ખબર પડતી.
રાગે જ નતો.
આ તો આપણે એક વિડીયો બનાવવા, હું નહીં કલાકાર બની ગયો, અને કલાકાર હોત તો આજ મારા જોડે બીએમડબલ્યુ ગાડી હોત, તો આ તમારા અંગાત ના ફરતો હોત.
સારું
અલ્યા પણ ગીત તો વાપરેલો હોય અમુક.
ભાઈ હું ગુજરાતી ગીત વાપરતો જ નહીં ભણતો સુધી મારે હિન્દી જ ચાલુ હોય. વાત કરી તો આ ફૂમતા કાકા તમે ચીવ કીધું હાલ?
આપણે દુનિયા રે દુનિયા મારી મતલબી છે દુનિયા.
હા હીરું ગઈ નાખશે.
હે દુનિયા
અને અમે પાછું આ માઇક કેવું હોય, અવાજ યાર શેઠ તો કેચઅપ કરતું જ નહીં.
હાચી વાત કહો તો. સ્ટાર્ટ.
હે દુનિયા રે દુનિયા આ તો મતલબી છે દુનિયા રે, એ ફૂમતા કાકા દુનિયા રે દુનિયા તમારી મતલબી છે દુનિયા વાલા, દુનિયા અમારી કોઈ હગી નથી, અમારી ડૂબળી દશા હતી, કોઈ ના તું તંદાળે વાઘુબા હતા, એ કોઈ ના તું તંદાળે મારા ફૂમતો કાકો હતા,
એ દાડા મેં બધા મોહણમ હતા.
મરી ગયા તમે ત્રણ જણા. ચોવીસ કલાક હંગાત ફરતા તમારું નામ યાદ ના આવે મારા ઓડિશન.
અહીંયા ગયું ચાલુ
ના લ્યા ભાઈ મારો હાલત ગઈ નાખે.
એ વિડીયો બંધ કરજે, ગઈ નાખજે.
એ કોઈ ના તું તંદાળ અમારા અભિક ભાવ ને જલો હતા.
ના ભાઈ,
બસ હવે હવે શાંતિ થઈ.
ના ભાઈ, વિડીયો લેવું પડશે.
અભિક બસ.
ભાઈ, સેટ ના થાય વિડીયો માર્યું યાર.
લાવજે માયક લાવજે.
જો તમે ગાયું જોરદાર, બરોબર? હવે આપણે એક કલાકાર હજુ બાકી છે, એ હવે ચીવું ગોય છે, પછી તમને હજુ એક ગીત ગવરાઈએ, પછી આપણે નક્કી કરીએ કે મારે નવરાત્રી માટે કયો કલાકાર પસંદ કરવો.
હા બરોબર.
બરોબર? તમારું નામ?
ભાવેશ.
હા,
દક્ષિણ દક્ષિણ ગુજરાતનો મોરનો બધો મોયો.
ઉત્તર ગુજરાતનો ફૂમતા કાકા.
હા એ
ના, આપણી ચેનલ નો જ
હા, ના ચેનલ તો નથી હો.
ફૂમતા કાકા
સ્ટાર્ટ કે લ્યા,
સ્ટાર્ટ.
કોઈ ગરબો યાદ?
કટ કરજે કટ કરજે. આટલી ગળા હું કરતો તું?
હું યાદ યાર કઈ મજાક નતો ઉડાવતો ભૂપત.
મજાક ઉડાવતા હતા બધાની.
આપણે વિડીયો ચાલુ કરીને તમને યાદ કરતો પણ કે ગરબો યાદ ના આવ્યો.
હા હવે ગો ન કઈ કાયદેસર દંડ કપા હે.
પેલો કા હે ઘૂમતો ઘૂમતો જાય
વરે
પાવાના જાય.
કોણ યાર બંધ હોય?
ગામરાજભાઈ યાદ કરાવી એને ગરબો
સ્ટાર્ટ.
એ પંખીડા રે ઉડી જજે પાવાગઢ રે, મારી મહાકાળીને જઈને કેજે ગરબે ઘૂમે રે. પંખીડા પંખીડા
જાય જાય પેલો ઉડી જાય.
જોરદાર ઉડાડે.
ખરેખર હોય ને તો એમ નહીં, બસો ની સ્પીડમાં દોડ્યા હોય ને એટલી ઝડપમાં ગાય.
હવે
પંખીડા રે ઉડી જાજે પાવા.
પાવાગઢ રે
આજે ઓનાથી નથી ઊભું જ પંખીડું જ નથી.
એમ નહીં, અરે હોય ને એટલી ગળા તો પંખીડું હાચુકલું ઉડીને જતું રે પાવાગઢ, એટલે સ્પીડમાં હોય ને ગાયું.
ભાવો અમુક ગેપ તોડવી પડે દરેક ગીતમાં.
હવે પેલો અહીંયા
જો
ચિયો
હવે
પૃથ્વીમાં પાવાગઢ મોટો.
ભાઈ ફૂમતા કાકા
સ્ટાર્ટ કે લ્યા.
સ્ટાર્ટ.
એ સામા ડુંગરીએ બેઠો રે પેલો વાઘ મારી માતા, વાઘ મારી માતા દર્શન કરવા લે છે.
એ
અરે યાર પેલા વાઘને બારે મી થાય.
ફૂમતા કાકા મજાક ના કરો, તમને કહી દીધું.
ભાઉ ભાઉ તમે કલાકારમાં ના ચાલો. હવે જો
અમાર ભાઈ નહીં ગાવું ઈટાણું અમે.
લે વિડીયો હું તો બોલું લે એ એટલે આ તો રીસે પડીને વિડીયો
હાલ આર્યા શું કહેતા હતા?
હા
હાલ આર્યા શું કહેતા હતા? મેં એમ તો ડોહાનું કીધું કે કોઈ કલાકારની મજાક ના ઉડાવાય એવું કહેતા હતા ને આર્યા.
હા, બસ ખાલી બધા બોલવાના જ વાક છે.
પણ તમારે તો મજાક ઉડાવાય.
હું એમ નહીં કહેતો, હું તારી વાત સમજ્યો, પણ એમ તો હાલ મજાક ઉડાવવાની આવતી હતી એમ કહું.
અરે
એટલે ભાઈ નાહી ઉડાય, તમે આ વિડીયો પૂરું કરવાનું કર ને ભાઈ વાઘુ.
ભૂપત, હું કઉ છું આ દલો રહ્યો ને જેટલી વિડીયોની વર નહીં રાખતો ને એટલા બીજા માણસો શું બોલે છે શું કીધું તું ઈરી વર રાખે છે.
એ શબ્દ શબ્દની ઓર રાખવા રાખવો પડે, એક મોણે હોય તો હોય.
હારો હવે કુળ પાસ.
શું હોય પાછો આય પાછો આય આમ
હા આયો હું તો. લો
વિડીયો મી તો મજાક ઉડાવે છે.
હા બોલો બોલો, હું ગાવાનું કઈ તો પછી શું કરવાનું?
લે એટલે સ્ટાર્ટ કર. ગાવા નહીં મારા બોલવાનું છે.
તો એમ નહીં વાઘુ, એને વિડીયો મજાક ઉડાઈ બરોબર, તો મેં એને વિડીયોમાં જ મજાક ઉડાઈ હતી.
ઊભું થઈ રે ભાઈ. ચલા માર ભાઈ બે ઘડી વાર, હવે ટાઈમ નહીં આપણા જોડે.
એક બાજુ ના ખેંચવાનું
અરે ત્યાંની પોટલી ગળામાં જ બોધીને આયા છે, આ બધું ઉદન ઉદન કરી
બસ હવે
બોલો.
કાકા, આ પ્રોબ્લેમ કેટલા ઊભી થાય તમે કહી દઉં, તમે કહી દઉં. જો તમે કેટલું ભણેલા, તમે ચાર ચોપડી ભણેલા, આર્યો આર્યો હાથમું ભણેલો, હું દહમું ભણેલો, આર્યો બારમું પાસ કરેલું, આર્યા નહીં, અરે વકીલાતનું ભણેલા છે. આ બધો પાવર એનો છે. એ વકીલાતમાં તો લાજા નહીં, પણ હોય આપણી પથારી ફેવરી છે.
એક મિનિટ, વાકણ કોઈ જજ સાહેબ નહીં હોય, વાકણ તમારું હોય નહીં.
ના હોય તો તમે જજ સાહેબ નહીં.
હારું, જલા જલા જતું
તો તમે વકીલમાં એમ નહીં, એલસીબી નું ભણ્યા માટે નહીં કે તમે વકીલ હોય કણ વકીલાત કરો. વકીલ ભણ્યા હોત ને તો માર ખાધા મરી દોત તમે. પેલા જે કેદીઓ આવે ને એને માર ખાધા મરી દોત, આવા ને આવા બોલો તો તેમાં અરે પોઈન્ટ પોઈન્ટ તેમાં પકડે છે.
બીજું શું?
આ વિડીયો ચાલુ કરજો, આમાં બોલવું જ નહીં કોઈ. આ ઉભા હેડો.
હારું, ના બોલતા હું તને કહું એટલે
હેડો કે અરે પટાવાન કરો, વરસાદ ચડીને આવે યાર.
લડો સ્ટાર્ટ.
હોબળો બાઉ.
હા,
જો તમે છે ને, તમે ખરેખર એટલી સ્પીડમાં ગાયું ને એટલે તમે નવરાત્રીમાં ચાલો જ નહીં, કારણ કે પબ્લિક એટલી સ્પીડમાં રમી નાખે.
હા,
શું કેવું કલાકાર રમી કે
હશે ભાઈ?
ના?
હવે જો આપણને આ કલાકાર ખૂબ જ પસંદ આયા છે, બરોબર? હવે વયન જોડે એક હું બીજું સોંગ ગભરાયો, બરોબર? બસ
એક મિનિટ,
વિડીયો તમે વિરોધી છો.
વિરોધી વાઘુ, પણ અમે બે જણા એકબીજાનું ખેંચ્યું હતું વિડીયો, એટલે જાણે મન હારે કંપની હાલતો સાથ હાલતા હોય.
ખેંચાય છે?
એક ફરમાઈશ ચાલુ છું
એને ફરમાઈશ ચાલે છે, તાણે ગીત આપણું વાયરલ થયું.
બીજી ફરમાઈશ આપણે ત્રણ જણાની દોસ્તી, તું એનું ગીત ગાડી ये दोस्ती હમ નહીં ભૂલેંગે.
એ વાઘુ એટલું ગીત ગાવા દે. ફૂમતા કાકા
સ્ટાર્ટ કર.
સ્ટાર્ટ.
હવે જો આ ભૂપત અમને કલાકાર પસંદ આવ્યો છે એટલે વાના જોડે હું હજુ એક બીજું સોંગ ગવાર્યો અને જો એનું સોંગ મને પસંદ આવશે એટલે નવ દાડા આ કલાકારને આપણે બુકિંગ કરીશું, બરોબર?
ફાઇનલ.
લ્યો તમે એક બીજું સોંગ ગાઈને સંભળાવો.
કયું ગીત ગાઉં બોલો તમે કોઈ?
મોકો મોકો આમને આમ
એ હા, હાલો હાલો. ये दोस्ती हम नहीं छोड़ेंगे, तोड़ेंगे दम मगर तेरा साथ ना छोड़ेंगे।
ભાઈ આપણે નહીં ઉતારવાના વિડીયો.
फुकता काका, ये दोस्ती हम नहीं तोड़ेंगे, Director तोड़ेंगे दम मगर एक दूसरे का साथ ना
ના હું પછી બીજું બીજું
એ
छोड़ेंगे।
હે હા
એ બરોબર બરોબર. એ આ ચમ કેમેરો ફેવરી દીધો?
સારું કર્યું
તો યાર આવું તો ના હોય યાર.
ઓમાય ઓમાય ઓમાય, આ શોટ મેં કેટલા બદલે લેવરાયો તો ઓમાય.
તાણી.
હા, મારા ટેટ સ્ટેટસમાં મેલવાનો કટ હતો મારે.
એમ નહીં વાઘા, આપણે દુશ્મનીનું ભેળું ભેળું ગવરાઈ દેવાનો.
શાંતિ રાખ.
અમે આ બાજુ ઉભા રહીએ, દુશ્મનીનું ગવરાવો.
ગવરાવો.
વાહ જે આમાં હું હવે તો કઈ બતાવું આવું.
તમે મારું ઉડશું જબર આમ કરીને ગવરાવો.
હાલો એ દુશ્મન હોય ભલે પાંચસો હજાર માં લડી લે ભાઈ મારો એકલો બજારમાં. બજારમાં આવે એ ટોળા વિંદતો આવે, એ કોઈના બાપ થી ના ડરે કે ભાઈ મારો
આવાજ આવે.
ભાઈ સાહેબ ફૂમતા કાકા, એ પેલા નું કરશું યાર, જતા રહ્યા તો.
વાહ જ્યાં.
પણ યાર આવું ને આવું દરેક વિડીયો કેમ આમ કરે યાર?
એમ નહીં, હું ના બોલો ફૂમતા કાકા, પણ આ તમે જો ચાલુ કટમાં મારો છે ને કેમેરો ફેરવી દીધો, આખો વિડીયો બગાડીને મેલ્યું.
અને જોજે આ કેમેરો બંધ છે.
હવે આનું શું કરશે વાઘુ એ કે
ના હોય જ્યાં રીશે બળી નહીં તો એને ખબર પડશે ને. હાલ મને આજ નહીં આવતા હોમેથી આવશે.
હા એ વાત સાચી છે.
હોમે આ બધું બગાડે કોણ ખબર હે? જલો
અને ચાલો રહ્યો ને ઊંડું બહુ વિચારે, કાલનું બહુ વિચારે, રહ્યો આજનું નહીં વિચારતો. ટ્રેડિંગ હું ચાલે.
આ તો હું શું કર્યો ફૂમતા કાકા ખબર હે? ભૂપત પેલું છેલ્લું ગીત ગાયું ને એટલા સુધી હું કટ મેલ દે.
હા
ના બરાબર છે, સેટિંગ કરીને મેલ દે.
હા એટલેથી કન્ટિન્યુ મેલ દે.
બરોબર.
કારણ કે પછી નકમું પડે એમ આપણી ચાલલ બંધ બંધ થઈ જાય એમ.
લે હવે આ ફિકર કનું
હાથે કરીને યાર વસ્તી રાજી થાય એવું કરે.
કુડાનું.
લે હડે હા તો તમે હાલતા જો લ્યો.
અહીંયા તો હું હાલતો જાઉં છું.
હા મારું sb hindustani. હા.